પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના પ્રથમ મુખ્ય પ્રકાશિકા માતા જગતબા માતેશ્વરીનો ચોવીસ જૂને સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના અનુસંધાનમાં બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા સમગ્ર જૂન માસમાં વિવિધ યોગ તપસ્યા સાધનાના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ સાથે જ અન્ય પણ સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. ત્યારે આજે તારીખ છ જૂનના રોજ ઝાડેશ્વર ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પણ માતેશ્વરીના સ્મૃતિ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે નવ કલાકે વૃક્ષારોપણ અને ત્યારબાદ નવ વાગ્યાથી લઈ સાંજે છ કલાક સુધી યોગ સાધના ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સાધના ભઠ્ઠીમાં ભરૂચ સબઝોનમાં સમાવિષ્ટ બ્રહ્મકુમારી સેન્ટરના ચારસોથી વધુ ભાઈ બહેનોએ યોગ સાધના ભઠ્ઠીમાં જોડાયા હતા અને આ કાર્યક્રમમાં ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદીએ આ નિમિત્તે વિશેષ આશીર્વચન આપ્યા હતા.
આ વિશેષ યોગ તપસ્યા ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું અને યોગ ભઠ્ઠીનો મુખ્ય હેતુ એ રહ્યો કે જ્યારે ભાઈ બહેનો આ યોગ તપસ્યા કરે છે તો એવો પોતાની સુખ શાંતિ પ્રાપ્ત કરે છે, પોતાના અવગુણો પર વિજય પ્રાપ્ત કરે છે, તો પોતાનું કરી જ રહ્યા છે, પરંતુ સાથે સાથે જ્યારે આટલા બધા ભાઈ બહેનો સંગઠિત રૂપમાં એક સાથે બેસીને મેડિટેશન અથવા તો તપસ્યા કરે છે તો એ શક્તિશાળી પ્રકંપન આખા વિશ્વમાં ફેલાય છે. તો આખા વિશ્વના અંદર સુખ શાંતિનું કાર્ય કરવું, સુખ શાંતિના પ્રકંપન ફેલાવવા તેમજ વિશ્વને દુઃખ અશાંતિ દૂર કરવાનું આ ખૂબ સહજ સાધન છે યોગ તપસ્યા ભઠ્ઠી, કે જેનું આજે અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ઓમ શાંતિ.